કે.વા. ગોસ્વામી દયાળગીરી ફૂલગીરીની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય સંતવાણી કાર્યક્રમનું આયોજન કરેલ. મુકામ કારોલ, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર ખાતે તારીખ 10/12/2025 બુધવારના રોજ કે.વા. ગોસ્વામી દયાળગીરી ફૂલગીરીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ધાર્મિક પરંપરા અનુસાર ભવ્ય સંતવાણી કાર્યક્રમમાં જાણીતા કલાકારોની ઉપસ્થિતિ રહેલ, જેમાં ગુલાબગીરી, શક્તિદાન ગઢવી, નિલેશભાઈ, પરેશગીરી ગોસ્વામીની વિશિષ્ટ સંતવાણી રજૂ કરેલ, જેમાં સંગીત માટે વિશેષ ઉસ્તાદ રાહુલગીરી બેન્જો, જતીનભાઈ. આ કાર્યક્રમનું આયોજન ધરમગીરી દયાળગીરી ગોસ્વામી, પ્રવીણગીરી દયાળગીરી ગોસ્વામી દ્વારા કરવામાં આવ્યું. સ્થાનિક લોકો, વિસ્તારના ભાવિકો, સંત પ્રેમીજનો તથા તમામ શ્રદ્ધાળુઓને પુણ્યતિથિના પાવન અવસરે દિવ્યવાણીનો લાભ લેવા આ ભવ્ય સંતવાણીમાં ગ્રામજનો, ભાવિકો અને વિસ્તારમાં શ્રદ્ધાળુઓમાં વિશેષ ઉમંગ અને શ્રદ્ધા જોવા મળી રહ્યા છે. પ્રતિનિધિ અજય કણઝરિયા, ધ્રાંગધ્રા.
તમે ગુરુજી મારા પરમ ઉપકારી. તમે ગુરુજી મારા પરમ ઉપકારી. શિર પર પંજો તમારો, ના ભૂલું તમારા ગુરુજી, ના ભૂલું તમારા ગુરુજી, તીર્થ પરું ને જાતો રે. હવે મન કો સુધા, હે ગુરુજી મારો, હવે મન કો સુધારો. આવે કો સુધારો રે ગુરુજી મારો, હવે મન કો સુધારો, હે ગુરુજી મારો, હવે મન કો સુધારો. નમો નારાયણ.